શું તમે જાણો છો કે જો તમે દરરોજ એક નારિયેળ પાણી પીશો તો તમારા સ્વાસ્થ્યને શું ફાયદો થશે? ખરેખર નારિયેળ પાણીમાં ઘણા બધા વિટામિન, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. ચાલો જાણીએ કે જો તમે દરરોજ એક નારિયેળ પાણી પીવાનું શરૂ કરો છો તો તમારા શરીરમાં કયા ફેરફારો જોવા મળશે. નંબર એક, નારિયેળ પાણીમાં કુદરતી ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જેમ કે પોટેશિયમ, સોડિયમ અને મેગ્નેશિયમ, જે શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે. તે ડિહાઇડ્રેશન દૂર કરે છે અને ઉનાળામાં હીટ સ્ટ્રોકને અટકાવે છે. નંબર બે, નારિયેળ પાણીમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. તે એસિડિટી, કબજિયાત અને ગેસ જેવી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. નંબર ત્રણ, નારિયેળ પાણીમાં પોટેશિયમ વધુ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડીને હૃદય રોગનું જોખમ પણ ઘટાડે છે. તો મિત્રો, આ આ વિડિયોનો ભાગ એક છે. આગામી વિડિયો એટલે કે ભાગ બેમાં આપણે નારિયેળ પાણી પીવાના અન્ય ફાયદાઓ વિશે જાણીશું. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડિયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.